આજના વિડીયો આપણે કોઈ પણ જાતનો વ્લોગ વિડીયો થવાનો નથી. આજનો વિડીયો આપણે એક સ્ટોરી ઉપર રાખ્યો છે. જેમ કે આગળ આપણે ઘણી બધી એવી સ્ટોરી બનાવી ચૂક્યા છે, જેમ કે આપણે વિશ્વ શાંતિ તિરંગા યાત્રાની ઘણી બધા ઘણા બધા વિડીયો આપણે આપણી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરી ચૂક્યા છે. તો આજનો વિડીયો થશે સમય. સમય સમય એક એવી વસ્તુ છે કે ભાઈ તમારો સમય ક્યારે બદલાય અને એનું કંઈ નક્કી રહેતું નથી. તો એવી જ આજે આપણે સ્ટોરી લઈને આવી ગયા છે અને ઘણા બધાને સ્ટોરી જોવી ખૂબ જ પસંદ હોય અને ઘણા બધાને સ્ટોરી જોઈ એટલે ખૂબ જ બોરિંગ થતું હોય છે. એટલા માટે વિડીયોમાં બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. તો ચાલો, એક વ્યક્તિ હતો, જે એક વ્યક્તિ અને એક વૃદ્ધ આદમી હતો. વૃદ્ધ આદમીનો એક જવાન છોકરો હતો, તેમનો દીકરો. એટલે તેમનો દીકરો કંઈ કામ ન કરતો, બહુ આળસુ વ્યક્તિ હતો તે, આળસુ એટલે કંઈ કામ ધંધાને એને કંઈ પડી જ નથી. આપણે જે કામ ખેતી કરીએ આ તે એનો બીજો બીજા બધા ધંધા હતા, એની કંઈ એને વ્યક્તિને કંઈ એની પડી જ નથી. એટલે એનો બાપો વૃદ્ધ થઈ ગયો અને બહુ જ વૃદ્ધ થઈ ગયો. હવે તે કામ કરી શકે એમ તેમ નહોતું. તે વ્યક્તિ કામ કરે, વૃદ્ધ વ્યક્તિ હોય એટલે આપણે ખબર જ હોય કે કામ તો કંઈ કરી ન શકે. એટલા માટે તે વ્યક્તિ વૃદ્ધ થઈ ગયો હતો અને તેમને તેમના દીકરાની ચિંતા થતી હતી કે આ હવે જિંદગીમાં આગળ કરશે શું? તો એને ઘણા થોડા ઘણા દિવસો જવા દીધા. પછી એને એક તેમના દીકરાને બોલાવ્યો કે દીકરા, તું અહીંયા આવી જા, તારું મારે એક કામ છે. તો એનો દીકરો પણ આવ્યો કે હા બાપા બોલ, શું તારે કામ છે? તો એને તેમના પપ્પાએ કીધું કે આ ઘડિયાળ છે, તે તું માર્કેટમાં જા, બજારમાં જા અને આ ઘડિયાળની તું કિંમત પૂછી આવ કે આ ઘડિયાળની કિંમત કેટલી છે. તો એનો દીકરાએ કીધું કે હા હાલો પપ્પા, હું પૂછતો આવું આગળ. તો એનો દીકરો ગયો બજારમાં ઘડિયાળની કિંમત પૂછવા કે આનો કેટલો ભાવ આવશે, કેટલામાં વેચાશે. તો ઘણા બધા વ્યક્તિને તેમને પૂછ્યું, જુદી જુદી કિંમત એ ઘડિયાળ તેમને ઘણાએ ઓછા ભાવ કીધા, ઘણાએ વધારે ભાવ કીધા. તો પાછા ઘણા બધા વ્યક્તિને તેમને પૂછ્યું અને ભાવ બધાએ એવરેજ તેમને ઘડિયાળના રૂપિયા કીધા સાઠથી સિત્તેર રૂપિયા અને વધારે પણ કીધા, બસો રૂપિયા કીધા, ત્રણસો રૂપિયા કીધા, પાંચસો રૂપિયા પણ કીધા. પણ પછી તે વ્યક્તિ પાછો ઘરે આવ્યો અને તેમના પપ્પાને કીધું કે મેં ઘડિયાળના ભાવ પૂછ્યા, કોઈએ સાઠ રૂપિયા કીધા, કોઈએ સિત્તેર કીધા, કોઈએ સો કીધા, કોઈએ ત્રણસો કીધા, કોઈએ પાંચસો રૂપિયા પણ ઘડિયાળના કીધા. તો પછી તેના પપ્પાએ પાછું કીધું, વૃદ્ધ વ્યક્તિ જે હતો તેનો બાપો, એને ફરી એક વખત પાછું કીધું કે દીકરા, તું ફરી એક વખત બજારમાં જા અને ફરી એક વખત પાછો તું તેને આ ઘડિયાળમાં જે કાંટો છે, જે સમય છે, આપણે ન કહીએ કે બે વાગ્યા ને ત્રણ વાગ્યા ને એના જે સમયનો ભાવ પૂછતો આવ. તો દીકરો વિચારમાં પડ્યો કે હવે આ સમયનો ભાવ મારા બાપો કરવા શું માગે, મારા પપ્પા કરવા શું માગે? તો ફરી એક વખત પાછો તે ગયો અને ઘડિયાળનો ભાવ, આપણે જે સમય હોય તેનો ભાવ પૂછતો હતો, તેનો ભાવ પૂછતો હતો. અને ઘણા બધા વ્યક્તિ એને પાગલ સમજતા હતા કે આ હું આવું પાગલ થઈ ગયો કે હું આ કોઈ સમયનો ભાવ પૂછે? આપણે અજીબ લાગે કે ભાઈ સમયનો ભાવ હોય કંઈ, કંઈ ન હોય તેનો ભાવ. તો એક વ્યક્તિ હતો વૃદ્ધ, તેમના પપ્પા નહીં, આ બીજો વ્યક્તિ હતો વૃદ્ધ, તેની દુકાન હતી બજારમાં. તો એના પાસે આ વ્યક્તિ ભાવ પૂછાવા ગયો, સમયનો ભાવ. સમયનો ભાવ તો કોઈ કરી ન શકે, પણ આને જે વૃદ્ધ વ્યક્તિ હતો એને ખબર પડી ગઈ કે આ સમયનો ભાવ શું છે. તો એની તેમને સમજાવ્યો કે સમય છે જિંદગીમાં એક વખત આવશે. સમય જે તમારો સમય હાલે, જો કે અત્યારે મારે ભણવાનો સમય આવે તો મારે ભણવામાં ધ્યાન દેવું જોઈએ. તમારો અત્યારે કોઈ પણ જાતનો બિઝનેસ ચાલતો હોય તો તમારે બિઝનેસમાં ધ્યાન દેવું પડે. તો એવી રીતના સમય જે હોય, સમયને સારો એવો અજમાવવો જોઈએ. સમયને આપણે જે ધંધા કરતા હોય તેમાં ધ્યાન દેવું જોઈએ, નહીં કે કોઈ બીજા વસ્તુમાં કે બીજા ધંધાઓમાં ધ્યાન દેવું જોઈએ. આપણે જે આપણો ધંધો છે, સમય એક વખત આવ્યો આવ્યો છે, હું જો ભણવામાં અત્યારે ધ્યાન ન દઉં અને પછી જો મારો ભણી લઉં આગળ, તો હું પાસ થઈ ગયો છે ભાઈ. અને ઘણાય પૂછશે કે તમે ભણવામાં ધ્યાન દો, વિડીયામાં ધ્યાન દઉં તો હા ભાઈ, હું ભણવામાં પણ ધ્યાન દઉં છું. આ તો મારો જ્યારે ફ્રી ટાઈમ હોય ત્યારે કંઈ હોય નહીં, અત્યારે ફ્રી છે એટલા માટે એક વિડીયો એકાદા વિડીયો બનાવી નાખીએ. પણ કાંઈ હું વિડીયોનો ધંધો કરતો નથી, આ તો એડિટિંગને હું બહુ એવું સારું કરતો નથી, હું વ્લોગ વિડીયો બનાવું છું. કે ભાઈએ પછી તેમને સમજાવ્યો, તે વ્યક્તિને આપણે જે મેઇન ટોપિક છે એના ઉપર આવી જઈએ, આપણે ટોપિક ભટકી ગયા છે. તો સમજાવ્યો, ખૂબ જ સમજાવ્યો અને પછી તેને ભાન આવી કે મારે કંઈક ધંધો કરવો જોઈએ, મારે જિંદગીમાં આગળ વધવું જોઈએ. તો પછી તે તેમના પપ્પા પાસે જઈ અને બધી જ તેની ભૂલ હતી તેની માફી માગી અને તેને સમજણ આવી કે મારે કામ ધંધામાં ધ્યાન દેવું જોઈએ, એક વખત સમય છે, પછી સમય વયો જશે એટલે પસ્તાવા સિવાય કંઈ વારો નહીં આવે. એટલા માટે પછી તે ભાઈએ સારું એવું ધંધામાં ધ્યાન દીધું, પોતાનો સમય ઓળખ્યો કે મારે આ સમયમાં શું કરવું જોઈએ. તો thank you, Ram Ram Sitaram ડાયરાને છેલ્લે છેલ્લે. એટલે આવજો બધા, આવા નવા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હું તો આમ તો બ્લોગ વિડીયો બનાવું છું, પરંતુ આજે મને મન થયું કે એક વિડીયો આનો પણ બનાવવો જોઈએ અને કેટેગરી ફેરવવાનો બહુ જ વિચાર છે, કારણ કે વ્લોગ વિડીયોમાં કંઈ પણ જાતની આપણે કહીએ ને કે કંઈ પણ જાતનું અમને કંઈ મળતું નથી. એટલે thank you, ધન્યવાદ, આભાર, ખૂબ ખૂબ આભાર એટલે સુધી મને સાંભળવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. આવજો, ફરી એક વખત પધારશો. બાય બાય, તાતા. સારી એવી કોમેન્ટ મારી દેજો બસ. Thank you, ધન્યવાદ.